હું અતુલ કુમાર શાંતિલાલ શાહ, the Jamnagar people's cooperative બેંકના સીઈઓ, જનરલ મેનેજર તથા રવિવારે તારીખ 5/5/24ના રોજ થઈ રહેલ ચૂંટણીમાં રિટર્નિંગ ઓફિસર તરીકેની ફરજ બજાવીશ. The Jamnagar people's cooperative બેંકની સ્થાપના 23/1/1986ના રોજ થઈ અને બેન્કિંગનું કામકાજ આ જ દિવસે કરવામાં આવેલું.
જી.
હા, the Jamnagar people's cooperative બેંકને બેન્કિંગ લાયસન્સ 1984માં મળેલું અને બેન્કિંગ 23/1/1986ના રોજ શરૂ થયેલું. અનેક સંઘર્ષ પછી આ બેંક ચાલુ થઈ છે. બેંકના સ્થાપક શ્રી ચમનલાલ રાયચંદ સંઘવી હતા. એ સિવાય એના અગ્રગણ્ય ડાયરેક્ટરોમાં શ્રી વાડીલાલ ગોકલદાસ શાહ, શ્રી નીરુભાઈ બારદાનવાલા અને વિનુભાઈ તન્ના હતું. વર્ષ 2024 માટે, 2024-25થી 28-29 માટે 5 વર્ષ માટે કુલ સામાન્ય બેઠકો 8 છે. ચૂંટણીની તારીખ 5/5/24ને રવિવારના રોજ છે. બોલો સાહેબ, આપને કાંઈ?
હા, તો આમાં કેટલા પદ, કેટલી ઉમેદવાર છે ને કેટલા હોદ્દા છે?
આ ચૂંટણી 8 બેઠકો માટે થઈ રહી છે, જેમાં 9 ઉમેદવારો છે.